નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. અમરેલી જિલ્લા સહિત લીલિયા, સાવરકુંડલા સહિતના તાલુકા મથકો વેતન વધારો સહિતની અલગ અલગ માંગણીઓ સંદર્ભે આંગણવાડી વર્કર મહિલાઓની હડતાલ. અમરેલી જિલ્લાની આંગણવાડી વર્કર મહિલાઓની હડતાલ. અમરેલી, લીલિયા, સાવરકુંડલા સહિતના તાલુકા મથકો ઉપર આંગણવાડી વર્કરોની હડતાલ. વેતન વધારો સહિતની અલગ અલગ માંગણીઓ સંદર્ભે આંગણવાડી વર્કરોની 2 દિવસની હડતાલ. વર્કરો અને હેલ્પરોની હડતાલથી જિલ્લાભરની આંગણવાડીઓ બંધ. આંગણવાડી વર્કર અને હેલ્પરો દ્વારા કરાયા સૂત્રોચ્ચાર. તાલુકા મથકો અને જિલ્લા મથકો ઉપર આંગણવાડી વર્કર હેલ્પર મહિલા દ્વારા પાઠવાયું આવેદનપત્ર. Reporter Bhavik Kalsariya, RTV news, Amreli, Khambha.
Amreli, સમગ્ર અમરેલી જિલ્લા આંગણવાડી વર્કર હેલ્પર સંગઠનના માધ્યમથી આઈસીડીએસ બહુમાળી ભવનમાં એકત્રિત થયા છીએ. ઘણા વર્ષોની અમારી પેન્ડિંગ માંગણીઓ પડેલી છે, જેના ઉપર સરકારે અત્યાર સુધી ક્યારેય કોઈ પ્રકારનું ધ્યાન આપવામાં આવ્યું નથી. હવે અમારી સહન કરવાની હદ પણ પૂરી થઈ ગઈ છે. ઓનલાઈન, ઓફલાઈન બંને કાર્યો અમને સોંપવામાં આવે છે. ગધેડાથી બદતર વેતરું કરાવવામાં આવે છે, તો ત્રાસ પામી ગયા છીએ. તો હવે બસ છેલ્લી વખત અમે સરકારને નમ્ર નિવેદન તો અવારનવાર કરેલું છે, પણ હવે કંઈક અલગ થવા જઈ રહ્યું છે. સમગ્ર ગુજરાતમાં અત્યારે આ વસ્તુ ચાલી રહી છે. કંઈક જવાબ આપવો પડશે. કેન્દ્ર સરકારની આ યોજના છે. કેન્દ્ર સરકારે છેલ્લા 20 વર્ષથી અમારી સામે કોઈ પણ પ્રકારનું ચૂકવણું કે જે ન્યાય અમને મળવો જોઈએ અમારા કામના બદલામાં, એ આપેલો નથી.
હવે હું આ લીલિયા તાલુકાની પીપળવા ગામની આંગણવાડીમાં આંગણવાડી વર્કર તરીકે ફરજ બજાવું છું અને લીલિયા આંગણવાડી સંગઠનની પ્રમુખ છું. અમારા સંગઠનના કહેવા મુજબ અમે લોકો આજ અમારી લીલિયાની કચેરીએ, આઈસીડીએસની કચેરીએ અમારા પડતર પ્રશ્નો માટે આવેદનપત્ર દેવા માટે આવેલા છીએ. તેમજ અમે વર્કર હેલ્પર બંનેએ આજનો અમારો 2 દિવસનો સીએલ રજા રિપોર્ટ અમે રજૂ કરેલ છે બેનને, અને અમે ઓફલાઈન અને ઓનલાઈન 2 દિવસ 16 અને 17 તારીખ આંગણવાડી બંધ રાખેલ છે. એમાં અમારા મુખ્ય બે પ્રશ્નો છે. એક, અમારો વેતન વધારો કરો અને બીજું, અમને કાયમિકના કર્મચારી તરીકે અમને નિમણૂક કરો. અને 2024ની કેન્દ્ર સરકારની જે ચૂંટણી આવે છે, અમારી આ 40-45 વર્ષથી અમારી આંગણવાડી ચાલે છે, તો અમને આ કેટલા ટાઈમથી અમારા પ્રશ્નો રજૂ કરીએ છીએ પણ કોઈ ધ્યાન નથી દેતું. તો ગુજરાત સરકારના સાંસદ સભ્યો અને અધિકારીઓને અમારી વિનંતી છે કે અમારા પ્રશ્નો સરકાર સુધી પહોંચાડે. અમે અમારા કામ સિવાયનું પણ ઘણું ખરું કામ સરકારનું કરીએ છીએ, તો અમારા પ્રશ્નો સરકારમાં રજૂ કરે. અમે આ માટે બધા અહીંયા ભેગા થયેલા છીએ.
આ અંગેના પ્રશ્નો વહેલી તકે તમારા પૂર્ણ થાય અને એ અંગે તમારી શું તૈયારી છે?
અમે આજ અહીંયા આવેદનપત્ર આપ્યું છે અમારા સીડીપીઓને અને કાલ અમે અમરેલી જિલ્લાની અંદર કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે લીલિયા તાલુકાના અને તમામ ગુજરાતના અમે બધા આંગણવાડી વર્કર હેલ્પર બહેનો કાલ ત્યાં રેલી કાઢીએ છીએ. અને આગળ જો સરકાર અમારી સામું નહીં જોવે, અમારા પ્રશ્નોને વાસા નહીં આપે, તો અમે લોકો આગળ પણ આ માટે આંદોલન કરવા માટે તૈયારી અમારી છે.
આજે જે વર્કર બહેનો આવેદનપત્ર દેવા આવ્યા છે, તો એમના જે કાંઈ પ્રશ્નો છે તે અમે સરકાર સુધી રજૂઆત કરીશું અને જે કાંઈ ઘટક લેવલના પ્રશ્નો છે, અહીંથી જે સોલ્વ થશે એ અમે પ્રશ્ન સોલ્વ કરી આપીશું. એ આ પછી અમે સરકારમાં આગળ આ કાર્યવાહી કરીને મોકલી દઈશું.